ચલો, ફરી એકવાર હું નરેશ વાઘેલા આપ સર્વનું ND Tuition ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. ઘાત અને ઘાતાંકના નિયમોનો આપણે અભ્યાસ કરીએ છીએ. ત્રણ નિયમો આપણે શીખ્યા છીએ. પહેલો નિયમ સમાન આધારની ઘાતનો ગુણાકાર, બીજો નિયમ સમાન આધારની ઘાતનો ભાગાકાર, ત્રીજો નિયમ ઘાતની ઘાત. અને હવે ચોથા નિયમનો અભ્યાસ કરવા માટે આપણે જઈ રહ્યા છીએ. ચોથો નિયમ બહુ સરળ છે, સહેલો છે, સમજવામાં પણ સહેલો છે. ચલો, શું છે ચોથો નિયમ? સરખી ઘાતનો ગુણાકાર. સરખી ઘાતનો ગુણાકાર. મિત્રો, આ નિયમની અંદર આપણને જે આધાર આપ્યા છે એ આધાર અલગ અલગ આપવામાં આવ્યા છે. જે આધાર છે એ અલગ આપવામાં આવ્યા છે, પણ એની જે ઘાત છે એ ઘાત આપણને સરખી આપવામાં આવી છે. તો ચલો આલ્ફાબેટથી સમજીએ. કોઈ આધાર છે એ, ગુણાકારનો નિયમ છે એટલે ગુણ્યા. કોઈ આધાર છે બી, કોઈ આધાર એ છે ગુણ્યા કોઈ આધાર બી છે, એની ઘાત કેવી છે? સરખી. એટલે એ ની પણ એમ ઘાત છે અને બી ની પણ એમ ઘાત છે. એ ની પણ એમ ઘાત છે અને બી ની પણ એમ ઘાત છે. તો આનું સિમ્પલ ફોર્મ શું બને? આનું સોલ્યુશન શું બને છે? તો એ બી ની એમ ઘાત. બસ સિમ્પલી જે એ અને બી છે એનો મલ્ટીપ્લાય કરી લેવામાં આવશે અને એની જે ઘાત આપવામાં આવી છે એ ઘાત સીધે સીધી દર્શાવી દેવામાં આવશે. ચલો નંબર દ્વારા સમજીએ, નંબર્સની સાથે એને સમજીએ. એની જગ્યાએ આપણે લઈશું 5 ગુણ્યા બી ની જગ્યાએ આપણે લઈએ 4. ઘાત આપણને એમ એમ એટલે બંનેની ઘાત કેવી હોવી જોઈએ? સરખી. તો 5 ની 3 ઘાત, તો 4 ની પણ શું આવશે? 3 ઘાત આવશે. તો અહીંયા સિમ્પલી આ ફોર્મમાં આપણને જોવા મળે છે એ ની એમ ઘાત ગુણ્યા બી ની એમ ઘાત, 5 ની 3 ઘાત ગુણ્યા 4 ની 3 ઘાત. અહીંયા ઘાત આપણને કેવી આપવામાં આવે છે? સરખી. સરખી ઘાતનો ગુણાકાર. તો ચલો એનું સિમ્પલ ફોર્મ શું થશે? 5 6 20, 20 ની 3 ઘાત. આ એનું સોલ્યુશન છે. ખબર પડી? નિયમ નંબર 4 માં શું છે? સરખી ઘાતનો ગુણાકાર. આધાર અલગ છે પણ ઘાત આપણને સરખી આપવામાં આવી હોય છે, ત્યારે આપણે ઘાતમાં કોઈ ફેરફાર નહીં થાય, પણ આધારનો મલ્ટીપ્લાય ગુણાકાર કરવાનો રહેશે. ચલો મિત્રો, આપણે નિયમ નંબર 4 શીખ્યા છીએ, સરખી ઘાતનો ગુણાકાર. હવે આપણે નિયમ નંબર 5 શીખીએ, સરખી ઘાતનો ભાગાકાર.
નિયમ નંબર 5 છે સરખી ઘાતનો ભાગાકાર. અહીંયા પણ આપણે શું ધ્યાનમાં રાખવાનું છે? ઘાત જે આપણને આપવામાં આવે છે એ ઘાત શું છે? સરખી, સમાન છે. ચલો આલ્ફાબેટથી સમજીએ. કોઈ એ આધાર છે, એની ઘાત છે એમ, ભાગાકારનો નિયમ છે એટલે ભાગ્યા કોઈ બી આધાર છે, એની ઘાત છે એમ. તો આનું શું સોલ્યુશન બને? તો સિમ્પલી એ અપોન બી અને એની એમ ઘાત, એ અપોન બી એની એમ ઘાત. અહીંયા જે આપવામાં આવ્યું છે એ જ અહીંયા દર્શાવવામાં આવ્યું છે, બસ આપણી જે ઘાત છે એ કોમન થઈ જશે, સામાન્ય થઈ જશે. ચલો નંબર સાથે સમજીએ. 6 ની 2 ઘાત ભાગ્યા, ભાગાકારનો નિયમ છે એટલે ભાગ્યા 7 ની 2 ઘાત. અહીંયા જે ઘાત છે એ બંને સમાન હોવી જોઈએ, કારણ કે નિયમ શું કહે છે? સરખી ઘાતનો ભાગાકાર. એટલે આપણી જે ઘાત છે એ સમાન હોવી જોઈએ. અહીંયા પણ બે ઘાત છે, અહીંયા પણ બે ઘાત છે. હવે જે આપણો આધાર છે એની સાથે આપણે રમત રમવાની છે. તો 6 ની 6 અપોન 7, 6 અપોન 7, 6 ના છેદમાં 7, અને એની કોમન આપણે ઘાત લઈ લઈશું એટલે એની ઘાત થઈ જશે 2. તો સિમ્પલી આ ફોર્મમાંથી આપણે આ ફોર્મમાં આવી ગયા. એ ની એમ ઘાત ભાગ્યા બી ની એમ ઘાત, તો એ ફોર્મમાં છે 6 ની 2 ઘાત ભાગ્યા 7 ની 2 ઘાત. એનું સિમ્પલ ફોર્મ આ રીતે બને છે, એ અપોન બી ની એમ ઘાત, તો અહીંયા 6 અપોન 7 ની 2 ઘાત. આ છે. તો આ છે આપણો નિયમ નંબર 5, સરખી ઘાતનો ભાગાકાર.